સુભાષનગર મોક્ષ મંદિર સામે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશોએ વિવિધ તકલીફોને દૂર કરવા આવેદનપત્ર પાઠવ્યું. સુભાષનગર મોક્ષ મંદિર સામે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાની એચ વિંગમાં 2 દિવસ પૂર્વે પાણીના ઓવરહેડ ટાંકા તૂટી જવા પામ્યા હતા. તો બીજી બાજુએ આવાસ યોજનાનું બાંધકામ નબળી ગુણવત્તા હોવાના કારણે અનેક મુશ્કેલી ઊભી થઈ રહી છે, જેમાં પાણીની લાઇન લીકેજ, ડ્રેનેજની લાઇન લીકેજ, જેના કારણે રહેણાંકમાં ભેજ લાગવો જેવી અનેક તકલીફોને દૂર કરવા માટે રહીશો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નામ?
મારું નામ રાઠોડ શૈલેષ મોહનભાઈ.
શૈલેષભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો હતો?
સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર 28માંથી અમારે સિલટેક્સની બે ટાંકી ફાટી છે. એ વારંવાર આ બીજી ફેરી ફાટી છે અને છતાં સ્લેબના ગાબડા નીકળી જાય છે. એ બધું અમે લખાવતા કરાવતા હજી અમને સંતોષકારક જવાબ નથી આવતો કે નથી અમારું કામ થતું. આમ જો આમનામ રહેશે તો અમારે કેટલા સુધી, ક્યાં સુધી રહેવું અંદર અને ક્યાં સુધી અમારા બાયડી છોકરાને ને એને અંદર જોખમમાં મેકવા, એની જવાબદારી કોણ લેશે?
અત્યારે તમે ક્યાં આગળ શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે સિલટેક્સની ટાંકી કમિશનર પાસે શ્રીને આવ્યા હતા, તો કમિશનર શ્રીએ એમ કીધું કે અમે ચેક કરી લેશું અને કરાવશું.
સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં હું રહું છું હાલ અને અમારા પ્લોટ નંબર 28 છે, બરાબર. હવે અમારે હમણાં જ એવી ઘટના બની છે કે જ્યાં અમારા જે પાણીના ટાંકા હોય છે એ બે ફાટી ગયા છે. હવે આટલી 3 વર્ષ I think થયા છે અમારે રહ્યા એને. હવે આ 3 વર્ષમાં જ જો આવી રીતના ટાંકા ફાટી જતા હોય છે તો હવે આગળનો સમય અમારે કઈ રીતના પસાર? હવે આ એક પ્રશ્ન નથી, અમારે એવા ઘણા પ્રશ્નો છે. ખાસ કરીને બિલ્ડિંગનું બાંધકામ અવારનવાર રજૂઆત કરી છે, છતાં હજી પણ કોઈ પણ જાતના એવા પગલાં લેવામાં નથી આવ્યા કે જેમાં અમને સંતોષ મળે. હવે અમે રહેવાવાળી પબ્લિક, બધાને ખ્યાલ જ છે કે સૌથી મોટી સોસાયટી છે, રહેવાવાળા લોકો કેટલા બધા છે. હવે આટલા બધા લોકોમાં જો જીવના જોખમે આવા બિલ્ડિંગમાં અમે અમારો જીવ તો જતો રહે તો પછી સરકાર શું કરશે? સરકાર તો ચાલો થોડાક દિવસ ન્યૂઝ ચાલશે ને બધું પૂરું થઈ જશે, અમારે તો અમારો જીવ જોખમમાં મૂકવાનો ને.
તો જો તમે બાંધકામ અમને યોગ્ય કરીને આપો તો વધારે સારું. તમારે આમેય કરવાનું છે ને આમેય કરવાનું છે, તો બધું વ્યવસ્થિત કરીને આપો ને તો સૌથી વધારે સારું. તો ભાઈ, સરકારની અમે પ્રશંસા કરીએ, અમને સંતોષ મળે. તો મારી એટલી વિનંતી છે કે હવે ભવિષ્યમાં જો કદાચ આવા મકાન બનાવો તો સારા બનાવો કે ભવિષ્યમાં બીજા કોઈને તકલીફ ન પડે. ને હાલ અમારા જે પ્રશ્ન છે ને એનું ત્વરિત ધોરણે ગમે એ રીતના એનો ઉપાય લાવો તો વધારે સારું.
અત્યારે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા અને કોને શું રજૂઆત કરી?
અમે બીએમસી ઓફિસમાં આવ્યા છે અને કમિશનર સરને હમણાં અત્યારના રજૂઆત કરી છે.
શું કહેવામાં આવ્યું એમના દ્વારા?
એમણે કહ્યું છે કે તપાસ કરશે ને આગળ પછી પગલાં લેશે.